મારું નામ ભાભોર સની છે. અમે દાહોદથી અંબાજી પગપાળા જવા માટે નીકળ્યા હતા અને કાલે રાત્રે અમે મહીસાગર પર રોકાયા હતા, મહીસાગર નદી પર, અને ત્યાંથી અમે મોડી રાત્રે ચાલવાનું સ્ટાર્ટ કર્યું હતું. પછી ત્યારબાદ અમે આ માલપુરની પહેલાં જે ટોલ ગેટ આવે છે ત્યાં અમારા ત્રણ વ્યક્તિ છેલ્લા ચાલતા હતા, જે બધાથી લાસ્ટમાં હતા. એમને અમને જાણ કરી કોઈએ અધર વ્યક્તિએ કે તમારા સંઘમાંથી કોઈનું એક્સિડન્ટ થયું છે. તો અમે સ્થળ પર પહોંચ્યા, ત્યાં અમને ખબર પડી કે અમારા ત્રણ વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે. એમાંથી બે વ્યક્તિ ત્યાં ને ત્યાં ઓન the spot મરણ પામ્યા છે અને એક વ્યક્તિ હોસ્પિટલમાં એડમિટ છે, જેને વધારે વાગ્યું છે, સારવાર અર્થે છે. અને જે અજાણ્યા વ્યક્તિએ જે ટક્કર મારી છે એ વ્યક્તિની જાણ હજી થઈ નથી અમને. અને અમે ચાહીએ છીએ, અમે પ્રશાસનથી રિક્વેસ્ટ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી એ વાહનવાળાને પકડીને શોધીને એને કાયદેસર કાર્યવાહી કરે, ત્યાર એના પછી એનાથી કોઈ કે બીજા કોઈ બી સંઘવાળાને તકલીફ ના પડે આ વસ્તુની, એ અમે પ્રશાસનથી રિક્વેસ્ટ કરીએ છીએ.